કરવાવાળો નરેન્દ્ર મોદી ઢોળા દીએ કહી દે કે આયા રામ મંદિર બનશે કોના બાપની તેવડ છે খুঁટા હલાવી હકે હા અમે એકચ્યુલી આમ ને અમે એકચ્યુલી આમ કરી કરીને કરીન હીતર સુધી પથારી ફેરવી અને સાહેબ આવ્યો દિલ્હીના લાલ કિલ્લા માથે ડગલું દીધું સડાવ સડાવ સડાપ ડગલું દીધું એક વરસથી નહીં બે વરસથી નહીં કોઈ જ્ઞાતિનો નથી હું કલાકાર કોઈ જ્ઞાતિ જ્ઞાતિનો નોય કોઈ પક્ષનો માણા નથી સાંભળી લો નજરે જોયું છે બોલું છું

અને હું ઘણી બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને જેના કપાળની માલકોર ભભૂટ લગાડેલું હોય ભગવાન શિવનું ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમને એવું નથી લાગતું કે દાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે અને જ્યાં માં આગળ હાલે જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કે ના રૂવાડા ખાંડા કરી શકે હો કૌરવોની સામે પાંચ પાંડવો હતા

તેજી દ્રૌપદીએ સોંભાઈ પડકારો કર્યો ભગવાનને કે તારી હગીબેન હોય અને તારી સગીબેનના ચીર કોક જોંટતા હોય તો તારી દેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો હે કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો તારી હગીબેન હોય ને જો એની આબરૂ લૂટાતી હોય તો તેથી ભગવાને નક્કી કરી લીધું આહા તારી દેન સુભદ્રાનો વાળ જો થાય વાંકો તો હે કનૈયા પોતાની બેન ના અને પ્રતિજ્ઞા લીધી સાંભળી લે દ્રૌપદી હું કનૈયો પ્રતિજ્ઞા કરું છું આ સભામાં ગુરુવર ત્રણ બેઠા છે જેની એક એક ભુજાની માલકો વિહવી હાથી ના બળશે દુશાસન જેવા અને ભરી સભામાં તારા ચીર જોટ્યા છે તારી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો છે હું પ્રતિજ્ઞા કરું છું કનૈયો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગોતી ગોતીનું જો મૂળ આ ઉખેડું તો હું કૃષ્ણ કૃષ્ણ ન કહેવાઉં આ દેશનો દેવ હતો અને એટલા માટે મને યાદ આવે ક્યાં જી હા માટે મને યાદ આવે ક્યાં જી હા હું વાલો નથી યાદ આવ્યા ભારતે કાયર દે આપણો ભગવાન મજબૂત છો આપણો ભગવાન અનબળો નથી તમે ઘણા મને બહુ જાજુ ભણેલા હોય ને કે તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યુંગ જનરેશનમાં તો અમારે યંગ જનરેશન એમ કેવું કે તમે કાંઈ બોલતા જ નહીં ખાલી આ મદદ વાળીને જોયા જ કરજો સાહેબ અન્યાય થતો હોય બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય ધર્મ હણાતો હોય આપણી ભારતી ભોમના કોઈ ઠક્કર સાહેબ હિમાળા દબાવતા હોય ને તેથી કાંડું મરડીને બેઠા થઈ જાય જો વયા આવજો હામાં અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઊભો રહે હા પડકારો કરી દો કે હવે રાણો રાણા ની રીતે છે તો હાલે ભાઈ હવે એકચ્યુલી ઝઘડો કરવાનો યુગ નથી બરાબર છે બધી વાત સાચી સમય સમય બધું રૂડું લાગતું હોય છે પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે યદા યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે સમય આવે તેથી ભગવાને સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને સમસેરું ખેંચાણી છે ત્યારે મને પ્રસંગો યાદ આવ્યા આયા દેશભક્તિનો માહોલ છે વતન હરઘર ઘર તિરંગા આવ્યું મને પ્રસંગ યાદ આવે જિજ્ઞેશભાઈ ગીતો બધા જીગ્નેશભાઈને જ ગાવાના છો આનંદ જ કરાવશે આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ પણ હા બોલું જો પ્રસંગ મને બહુ ગમે છે આપને ગમશે યુવાનો માટે ખાસ કહું હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની નિશાની હર ઘર તિરંગા ત્યારે હું મારા ડાયરામાં બોલેલો હર ઘર તિરંગા તિરંગા શું કામ શું કામ માતૃભૂમિ અરે પ્રેમ આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઠાકવામાં આવે છે સાંભળજો એનું કફન તિરંગાનું હોય અને તેથી એક યુવાન ઓગણીસો બાસઠના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સત્ય ઘટના સાંભળજો યુવાનો માટે ખાસ કહું છું જીવવું હોય ને તો આવું જીવજો તમારે તો જીવવું જ જો ને ઘણા એમ કે એકચુલી જીવી લેવાય એટલે એકચ્યુલી જીવી લેવામાં શું આવતું હોય આપણને ખબર ન પડે એમ એમને જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું સાંભળજો જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવી થાય જીવીને થઈ જાવ ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો રામપ્રસાદ બિસ્મિલ જેવું જીવી લ્યો સાહેબ મને અફસોસ એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવા વાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવા વાળો દીકરો હોય એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એને પૂછો તો રામાયણનું કદાચ બધા એવા નથી હોતા પણ ઘણા નોલેજ નથી અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા એકચુઅલી મને નથી ખબર તમને રામાયણની ખબર નથી યાર ભરત કોણ હતા એક્ચ્યુઅલી મને નથી ખબર આ આપણી કમ નસીબી છે એટલું યાદ રાખજો રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે તમને તમારા દેશનું તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે અને એથી આગળ કહું કે તમે પૂછોને કે સલમાન ખાનની ત્રણ પેઢી

અને તેથી ભગતનો જવાબ કાનપુર માં સાંભળજો આ પંજાબ સી અમને પૈસા નથી આવતા કવર નથી આવતા કે તમે આવી પૈસા ગુજરાત માં વાતો કરજો અમારે બોલવી પડે છે સાથી ઠબકારીને હિન્દુસ્તાન માટે લોહી રહ્યા છે યાર અને એને એમ કીધું કે ભગતસિંહ ક્યું સાદી કી મના કરતા હૈ તેરિયા ભગત બોલ્યો છે અબ તો આઝાદી મેરી દુલ્હન બની ગયા મારી પ્રતિજ્ઞા છે અબ આઝાદી મેરી દુલ્હન બનેગી સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મે હૈ

તેથી મૂંઝાણા નથી ઢગર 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 સુખદેવ રાજ્ય ગુરુ અને ભગતસિંહ હામ હામ જો નક્કી કરી લીધું ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નીંદર હરામ થઈ ગઈ છે વાત લાંબી છે ટૂંકમાં કરું છું ખવારમાં ફાંસીનો સમય થયો સાંભળજો આ તમને મને આ યાદ રાખવાની જરૂર છે કેટલી ના કેટલી વાર લગ્ન કર્યા એ ન યાદ રાખો તો હારું ભગતસિંહ નું યાદ રાખો તો દેશ શકશે યાદ ન્યા ધ્યાન રાખીને બેઠો એની એકચ્યુઅલી ત્યાંથી છૂટુ થઈ ગયું છે ને એક્યુઅલી પછી બીજે ગોઠવાઈ ગયું છે દીકરીઓને માટે હું ખાસ કવ છું કે સીતા જેવું જીવન જીવજો યાર દીકરી ગરીબની હોય કે અમીનની હોય પરણીન હારે જાય ને તો બાપની આગળ કરી ન હોય તો કાઈ ને રામાયણ નું કે ગીતા નું પુસ્તક આપી દેજો એ દીકરીના કુખે જે દીકરા જન્મે ને એ શિવાજી જેવા મહારાણા પ્રતાપ દેવા ગ્રામપ્રસાદ બિસ્મિલ કે ભગતસિંહ જેવા દીકરા જન્મે યાર સીતા જેવું જીવન જીવજો